હાલો બધા, કેમ છો? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો બધાને પહેલાં તો રામ રામ સીતારામ, Jay girnari. અને સવારના વાગ્યા છે 7:30 અને અત્યારે આજે છે પાંચમ, એટલે કે આજે પાંચમની અમે પૂજા કરશી અને તમને બધી બતાવી હતી. ચાલો મળીએ હવે થોડી વાર પછી પાછા. તો આજે છે નાગપાંચમ, એટલે કે આપણે નાગપાંચમની તૈયારી થઈ ગઈ છે. આ રીતની બધી છબીઓ અને ફોટા આપણે ગોઠવી દીધા છે નાગ દાદાના. તો હવે તમને બધી પૂજા પોને બતાવી દી તમને. તો અત્યારે મગ, બાજરી અને ચણા અને નાગલા અને ચૂંદડી અને આ બાજુ છે લાડવા, તલવટ અને દિવેલ અને બધી પૂજાની તૈયારી થઈ ગઈ છે આપણે. હવે તો થોડીક વાર પછી આપણે પૂજા કરશી. તો આ રીતના બધા આપણે પૂજાને એવું તૈયારી થઈ ગયું છે. તો જો સરસ મજાનું આપણે બધું ગોઠવાઈ ગયું છે અને બધાએ આપણે પૂજાપાઠ કરી લઈએ એમાં. એટલે એનું મુહૂર્ત હોય ત્યારે આપણે એની પૂજાને એવું કરવું પડે. તો ચાલો પૂજામાં મળી. અત્યારે આપણે પૂજાની તૈયારી થઈ રહી છે, કે હવે પૂજામાં બેસી ગયા છે. ચાલો તમને બધી પૂજા થઈ ગઈ તમને બતાવું છું અત્યારે. તો હવે આપણે નાગદાદાની પૂજા કરી રહ્યા છીએ, કેમ કે હવે પૂજામાં આપણે જો ના બધા કરે પૂજા થઈ છે અત્યારે. તો હવે પૂજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે બધા પૂજા કરી રહ્યા છે ધીમે ધીમે, એટલે આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ. હવે ધીમે ધીમે પૂજાને એવું થાય તો તમે જોતા રહ્યો પૂજા કેવી રીતના થાય છે બધી તમને આમાં બતાવતા રહી. તો હવે ધીમે ધીમે પૂજા ચાલુ છે અને ધીમે ધીમે બધા મંત્રો પણ ચાલુ છે, કેમ કે હવે આપણે આમાં બધી મગ ને તલ ને નાગલા ને ચંદન ને બધું એવું દીધું છે અને બધી આ રીતનું બધી પૂજા પૂજા કરી લઈએ. પછી ધીમે ધીમે દૂધ, દહીં, પંચામૃત ને બધી પૂજામાં હોય એટલે એ બધી પૂજા એનાથી કરવી પડે આપણે પૂજા. તો બધી ચડાવતા રહે અને આપણે એના ખાલી આપણે આ રીતનો શોર્ટમાં વીડિયો ઉતારશે એનો. એટલે આ બધાય પંચામૃત ને બધી દૂધ, દહીં, પંચામૃત આ રીતનું બધી પૂજા થતી હોય. આ રીતના પૂજા ચાલુ અત્યારે છે. ચંદનનો ચાંદલો કરાવ્યો, અક્ષરાન બધા ચંદનના ચાંદલા કરાવ્યા, પછી દૂધ ચડાવશે, પછી પ્રસાદી ધરશે, નાગલા ચડાવશે અને પછી ચૂંદડી, આ રીતના બીલીપત્ર, ફૂલ, દૂધ બધી ચડાવવાનું હોય. એટલે બધાને બધા દેવતાઓને ફળ ધૈરા, અબીલ કલર, કંકુ બધીને હવે પ્રસાદી બધાને ધરી દીધી. એટલે હવે ધીમે ધીમે આપણા નાગદેવતા બધા આપણે ગામના પૂજવા આવતા હોય. આ પ્રસાદી બને ધરી દીધી. આપણી પૂજા થઈ ગઈ પૂરી. થોડી વાર પછી હવે આરતીનો ટાઈમ થશે એટલે આરતી આપણે કરી લઈએ. બધી પ્રસાદી જેટલી હોય એટલી એને ધરવી પડે. પછી આપણે એને આરતીનો સમય થયો છે હવે.
તો અત્યારે આપણે પૂજા ચાલુ થઈ ગઈ છે. ગામના આપણે ઘરે આવી ગયા છે પૂજવા અને બધા આપણે ઘરે પૂજા કરી રહ્યા છે. તો અત્યારે પૂજા ચાલુ છે અને ગામના આપણે ઘરે આવી ગયા છે પૂજવા બધાય, કેમ કે નાગદેવતા જેટલા માનતા તે બધા પૂજતા હોય, એટલે બધા પૂજવા આવી ગયા છે. બધા તમે જોઈ રહ્યા છો કે હમણાં પૂજાઈ જશે. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ ઓમદેવસિંહ નાગપંચમ પૂજવા, એટલે કે એની બધી વિધિ જે થતી હોય એ કરાવે છે બધા. તો બધી વિધિને એવું ચાલુ છે અત્યારે. તો જેમ જેમ થશે એમ તમે જોતા રહેજો, કેમ કે બધા પૂજા પાઠનું થઈ ગયું છે. તો હવે ઓમદેવસિંહ બેઠા છે અને પૂજાનું થાય છે અને બે હાથ જોડી રાખ્યા અને પગે લાગી લીધું અને પૂજા કમ્પ્લીટ થઈ ગઈ એની. તો હવે આગળ વિડીયોમાં પછી પાછા મળ્યા. તો અત્યારે નાગદેવતાની વિધિ પૂરી અમારે હવે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.